નમસ્તે ખેડૂત મિત્રો, મારી ચેનલ STAR satu પર તમારું સ્વાગત છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ, આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ટ્રાઇબલ યોજનાની કઈ કઈ યોજનાઓ ચાલુ થઈ ગઈ છે, એની યોજનાની શું શું વિગત છે, ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું છે, એની તમામ વિગતો હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ભાઈ, જે પણ નવા મારા ચેનલ પર નવા ખેડૂત મિત્રો હોય, મારી ચેનલ સ્ટાર સતુને નીચે જે લાલ કલરનું બટન દેખાય છે અહીંયા સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક પણ કરી દેજો. ઓકે ખેડૂત મિત્રો, ચાલો હવે આગળ વધીએ આપણે. તો આજે આપણે જોવાનું છે ભાઈ, ટ્રાઇબલની કઈ કઈ યોજના આદિજાતિ વિભાગમાં આવી છે અને શું લાભ મળવાનો છે એની વિગતવાર માહિતી લઈએ. તો મિત્રો, આજના આપણે જોવાનું છે ભાઈ, કઈ યોજના આવી છે તો ટ્રાઇબલની, તો ફળ ઝાડ રોપા વિતરણ એટલે કે આંબા કલમ તમારે રોપવો હોય મિત્રો તો આંબા કલમની યોજના આવી ગઈ છે, એ તમને આપવામાં આવશે. બરાબર, તમારે જેટલા ખેડૂતો હોય ભાઈ, એક વીઘું બે વીઘું એ પ્રમાણે ચાલીસ નંગ એંસી નંગ એ પ્રમાણે તમને આપવામાં આવશે. ચાલો એની વિગતવાર માહિતી અને ચર્ચા કરી લઈએ. આ એની વિગત છે ભાઈ. હવે આ યોજનાનું ફોર્મ ભરવા માટે આપણને શું ડોક્યુમેન્ટની જરૂર પડશે એની તમને માહિતી આપી દઉં ખેડૂત મિત્રો. તો એના પર આપણે આવી ચૂક્યા છે, ચાલો જોઈ લઈએ એની શું પાત્રતા છે મિત્રો. તો લાભાર્થી આદિજાતિ ખેડૂત હોવો જોઈએ, એટલે કે આદિવાસી હોવો જોઈએ. ચાલો બીજું શું છે કે ભાઈ ઝીરોથી વીસ બીપીએલ સ્કોર ધરાવતા આદિજાતિ ખેડૂતો હોવા જોઈએ. બીજું શું કે ભાઈ તમે જંગલ ખેડૂત જમીન ખેડવતા હોય તો તેની નકલ આપવાની, આદિમ જૂથ હેઠળ આવતા હોય તો તેણે બી આપવાનું. ચાલો યોજના હેઠળ લાભ લેવાની જરૂરી ડોક્યુમેન્ટ શું, એક તો સાત બાર નકલ, બીપીએલનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાસબુક સાઇઝ ફોટો. ચલો હવે આ યોજનાનો લાભ લેવા ક્યાંથી લઈ શકો મિત્રો? તો તમે ભાઈ અહીંયા શું લખ્યું છે, વીસી એટલે ગ્રામ પંચાયત, જન સેવા કેન્દ્ર, સાયબર કાફે, કોઈ બી જગ્યાએ કોમ્પ્યુટરવાળો હોય તમે જાતે ભરતા હોય મિત્રો. આ વિડીયો જોઈને તમારે જાતે ભરવું હોય તો તમે જાતે પણ એનું અપ્લાય કરી શકો, બરાબર. એના માટે તમારે સ્કેનર હોવું જોઈએ કોમ્પ્યુટર પ્રિન્ટરનું. ચલો યોજનામાં શું છે હેતુ ભાઈ, આદિજાતિ ખેડૂતોને પરંપરાગત ખેતી બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપવા આજીવિકા ઊભી કરવાનો છે. યોજના હેઠળ મળવાપાત્ર લાભ કયા છે? તો આ યોજના હેઠળ લાભાર્થીની આદિજાતિ ખેડૂત આંબાની કલમ ભેટ, મેં તમને વાત કરી આંબાની ભેટ કલમ મળશે તમને. દસ ગુમઠા જમીન હોય મિત્રો તો તમને વીસ રોપા મળશે દસ ગુમઠા પર. તમારે એક વીઘું જમીન હોય એટલે કે વીસ ગુમઠા આજુબાજુ તો ચાલી ચાલી રોપા મળશે, એટલે ચાલી આંબા કલમ મળશે, બરાબર. ચાલો બીજું શું છે કે ભાઈ ચાલી ગુમઠાથી વધારથી એંસી ગુમઠા સુધીનું મળશે, બરાબર.
એટલે કે ચાલીસ બે વીઘા તમે દર્શાવ્યો તો તમને મિનિમમ એંસી કલમો મળશે. સાથે શું છે, શેડા પાવર પર કરવા માટે વાંસ અને સાગના દસ રોપા લાભાર્થી દીઠ આપવામાં આવશે. એટલે કે સાથે તમને શું આપવામાં આવશે મિત્રો? તો તમારે સાગના વાવેતર માટે શેઢા પર વાવેતર કરવા સાગ અને વાંસના બીજા દસ રોપા અલગથી આપવામાં આવશે તમને. ઓકે, અમલીકરણ કયા જિલ્લામાં લાગુ છે મિત્રો? નર્મદા, ભરૂચ, તાપી, સુરત, નવસારી, વલસાડ ને ડાંગ, આટલા સાત જિલ્લા. યોજના હેઠળ મોનિટરિંગ શું છે? તો ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી ગાંધીનગર દ્વારા ચાલશે, બરાબર. યોજનાકીય વધુ માહિતી સહાયક માટે શું કરવાનું? તો યોજનાકીય સહાય માટે વહીવટદારશ્રી કચેરી નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ યોજનાની ઓનલાઈન અરજી કરી આ એની છે D S A G S A H A Y dot Gujarat dot gov ઉપરથી કરી શકાશે મિત્રો, બરાબર. એની લિંક હું મારે સ્ટેટસમાં મૂકી દઈશ, બરાબર મિત્રો. હવે બીજું શું જોવાનું પડે? ફળ એ ફળાવ ઝાડ રોપા વિતરણ યોજના હેઠળ અરજદારના મફત ઓનલાઈન અરજી કરી શકવાશે, બરાબર. ચાલો બીજી માહિતી લઈ લઈએ હવે આપણે. ચાલો ખેડૂત મિત્રો, હવે વિગતવાર બીજી માહિતી લઈ લે કે ભાઈ આ બધી યોજનાની શું શું વિગત છે, શું ડોક્યુમેન્ટ, એની માહિતી હતી. હવે જોઈ લે મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે શું પ્રોસેસ કરવાનું. તો સૌપ્રથમ તો તમારે આ વેબસાઇટ પર આવી જવાનું મિત્રો. આ વેબસાઇટ પર તમે આવી ગયા, બરાબર મિત્રો. ત્યારબાદ શું કરવાનું? તમારે ઓનલાઈન અરજી એટલે લાભાર્થી રજિસ્ટર પર ક્લિક કરવાનું. એટલે તમે એના પર ક્લિક કરશો મિત્રો, એટલે તમને આ રીતના ઓપ્શન મળી જશે બે. તો ફળાવ ઝાડ રોપા વિતરણ યોજના, ઓકે, એના પર ક્લિક કરો તમે. ત્યારબાદ શું કરો મિત્રો, તમારે રેશન કાર્ડ નંબર અહીં આપવાનો રહેશે. ત્યારબાદ ચેક પર ક્લિક કરો એટલે અહીંયા અરજદારનું નામ વિગતવાર આવી જશે. ત્યારબાદ અરજદારનું નામ અહીંયા લખો, એમના પતિ પિતાનું નામ લખો, અરજદારની અટક, સ્ત્રી છે કે પુરુષ તે, તમે દિવ્યાંગ છો તે, જાતિ તમારે એસટી તો એસટી ભાઈ, બરાબર મિત્રો. તમારો જાતિનો દાખલો તમારે જો જે તાલુકો લાગશે એ મામલતદાર સાહેબને આપવાનો, ને તો તલાટી સાહેબને લખાઈને આપી દો તો બી ચાલશે મિત્રો. ત્યારબાદ તમારી પેટા જાતિ એ લખવાની, જન્મ તારીખ, સર્વે નંબર સાત બારનો ઉતારામાંનો, એનું ટોટલ હેક્ટર કેટલું છે તે આઠ મુજબ, જમીનનો ખાતા નંબર અહીંયા, ration card number, Aadhaar card number ને બીપીએલ, બરાબર. આટલું તમારે આપવાનું રહેશે. ચાલો બીજી માહિતી જોઈ લે હવે. તમારા અરજદારનું બીપીએલ આઈડી મિત્રો, એનું સર્ચ મારવાનું. મેં મારા આગલા ઘણા વિડીયોમાં એને બીપીએલની બીપીએલ યાદી જોવા માટેના વિડીયો બનાવી ચૂક્યો છે, એમાં જોવાનું. નહીં તો મિત્રો અહીંયાથી બી તમને ડાયરેક્ટ અહીંયા જઈ શકો મિત્રો. ક્યાં છે બીપીએલ યાદીનું અહીંયા આપશે મિત્રો, અહીંયા અહીંયા વિગતવાર નથી આપી મિત્રો. ચલો એની લિંક બી હું નીચે અપ્લાયમાં મૂકી દઈશ તાકી તમે એમાં જોઈને પણ આગળની પ્રોસેસ કરી શકો, બરાબર મિત્રો. ચાલો આગળ જોઈ લઈએ.
અહીંયા તમારો જે બીપીએલ સ્કોર એ પસંદ કરી લેવાનો. જીરોથી વીસમાં તમારું જે એડ્રેસ હોય તે, તમારો જિલ્લો, તાલુકો, તમારે જે સાત બાર નકલ પ્રમાણે ગામ પસંદ કરી લો, તમારી જે ગ્રામ પંચાયત હોય તે, ફળિયું, મોબાઈલ નંબર, પિયતની સુવિધા છે કે બોર, કૂવો, પાણી, એની વિગતવાર મિત્રો અહીંયા આપવાનું હોય છે. ચેકડેમ કે અન્ય તે, બરાબર. ત્યારબાદ બેંકની ડિટેલ, બેંકનું નામ, બેંકની શાખા, આઈએફએસસી કોડ. અને તમે મિત્રો અહીંયા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, મેં તમને આંબા કલમની વાત કરી પણ અન્ય ઝાડો પણ હશે અહીંયા, બરાબર. અહીંયા સોરી મિત્રો, એકલી આંબા કલમ જ તમને અહીંયા આપવામાં આવશે, બરાબર. બીજા કોઈ વૃક્ષોનો અહીંયા ઉલ્લેખ કર્યો નથી. ચલો અહીંયા તમે બીજા કયો રોપા લઈ શકો, દસ રોપાની વિગત આપી છે ને, કેસર, રાજાપુરી, દશેરા. હા મિત્રો, આંબા કલમ કયા કયા મળશે તેની સોરી વિગત છે. તમે આટલી કેરી કેસર, રાજાપુરી, દશેરી, લંગડો, બદામ, સોનપરી, આમ્રપાલી, રત્ના, અન્ય આટલી આંબા કલમ તમે મેળવી શકશો, બરાબર. ચલો કેટલી ગુમઠા પર દસ ને વીસ ને ચાલીસ ગુમઠાથી તમને સહાય મળશે, બરાબર. આ તેની વિગત. ચલો અહીંયા એની ખર્ચની વિગત આપવામાં આવે છે મિત્રો, બરાબર. આ તો રોપા બિલ, રોપાનામાં એક અઢીસો રૂપિયાની એક બિલ પ્રમાણે મળશે, પણ એ તો આપણે તો ડાયરેક્ટ રોપા જ લેવાના છે ને મિત્રો. ચલો મિત્રો, હવે તમે જોઈ લીધું મિત્રો. હવે અરજદારનો ફોટો અહીં અપલોડ કરો, રેશન કાર્ડ નંબર સાત બાર આઠ ઉતારો, આધાર કાર્ડ, બીપીએલનો દાખલો, બેંકની પાસબુક, બરાબર. અહીંયા ક્લિક કરો ને સબમિટ કરો, બરાબર. હવે મિત્રો બીજી એક બહુ મોટો અગત્યની વાત કરીએ, આ ફોર્મ ભરતા વખતે એવા ઘણા પ્રશ્નો આવશે તમારે કે એની પ્રિન્ટ નીકળશે નહીં, તો શું કરવાનું મિત્રો? તો મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે એની પ્રિન્ટ ન નીકળે તેનો રજિસ્ટર નંબર સેવ કરી લેવાનો અને વર્ડ ફાઇલમાં સેવ કરીને એને પ્રિન્ટ કાઢી લેવાની. ઓકે ખરું મિત્રો, એ બધું ધ્યાન રાખજો. ના સમજ પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, હું તમને વિગતવાર માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ઓકે મિત્રો, તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે માહિતી લેવાની હતી ભાઈ આદિજાતિ વિકાસ ટ્રાઇબલ યોજનામાં કઈ વિગત આવી હતી, તો આંબા કલમનો તમારે રોપા લેવા એ મફત આપવામાં આવશે મિત્રો. તે રોપાની ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની એ તમને વિગત આપી છે મિત્રો. જો તમારે કોઈ મિત્રો તમારો બીપીએલનો દાખલો ન હોય તો જે ખેડૂત મિત્રોનો હોય એમના નામ પર લઈને પણ તમે લાભ લઈ શકશો, બરાબર છે મિત્રો. ચલો આજના વિડીયોની અંદર આટલી જ હતી. નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારી ચેનલ સ્ટાર સુધન લાઇક સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો હું તમને આપતો રહીશ. Thank you ખેડૂત મિત્રો.